સમાચારોની વિગતવાર શરૂઆત કરીએ એક વાગ્યાના મહત્વના સમાચાર સાથે. તો અનામત માટે સરકાર સામે બાયો ચડાવનારા પાટીદારોએ રાજ્યમાં જેલ ભરો આંદોલન શરૂ કર્યું છે. પાટીદાર આંદોલનના એપિસેન્ટર ગણાતા મહેસાણામાં સેંકડો પાટીદારો ઉમટ્યા છે. તેઓ લાલજી પટેલની આગેવાની હેઠળ જેલ ભરો આંદોલન કરી રહ્યા છે. અવસર પાર્ટી પ્લોટમાં ભેગા થયા બાદ પાટીદારોએ મોઢેરા ચોકડીથી મહેસાણા જેલ સુધીની આગેકૂચ કરી છે. અહીં તેઓ જેલ પાસે જઈ ધરપકડ વહોરશે.
તો પાટીદારો જેલ ભરો આંદોલન કરી રહ્યા છે. તો આજથી આ આંદોલનની શરૂઆત થઈ છે. લાલજી પટેલે આહવાન કર્યું છે કે આ આંદોલન દ્વારા તેઓ પોતાની માંગણીઓ મૂકશે અને જેલ ભરો આંદોલનમાં સેંકડો પાટીદારો અહીં ઉમટી પડ્યા છે. તો પાટીદાર અનામત આંદોલનનું એપિસેન્ટર જે ગણાય છે મહેસાણા, ત્યાંથી આ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. તો પાટીદારોએ આજથી જેલ ભરો આંદોલનની શરૂઆત કરી છે. તો એસપીજીના આગેવાનોએ માનવ સાંકળ બનાવી અને જેલ તરફ પ્રયાણ કર્યું છે. તો આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા સંકેતની સાથે. જી સંકેત, જણાવો, જેલ ભરો આંદોલનની શરૂઆત જે કરવામાં આવી છે પાટીદારો દ્વારા, હાલમાં શું સ્થિતિ છે?
આજે પાટીદાર સમાજ દ્વારા આજે જેલ ભરો આંદોલનની શરૂઆત મહેસાણાથી કરવામાં આવી છે. આજથી પંદર દિવસ પહેલા મા ઉમિયાના દર્શન કરી જેલ ભરો આંદોલનનું વિચાર રાજ્ય સરકારને મૂકી દેવામાં આવ્યો હતો, પણ રાજ્ય સરકારે આ બાબતે નક્કર પગલાં ન લઈને આવતીકાલે કાર્યક્રમમાં મિટિંગ કરવાનું નક્કી કર્યું હતું. આજે જે જેલ ભરો આંદોલન કરવામાં આવી રહ્યું છે તે મહેસાણા અવસર પાર્ટી પ્લોટથી માનવ સાંકળ અને હૈયોથી હૈયું મળી જાય તેવા પાટીદાર સમાજમાં મોટી સંખ્યામાં પાટીદારો અવસર પાર્ટી પ્લોટથી મોટેરા ચાર રસ્તા અને રાધનપુર ચાર રસ્તા થઈને જિલ્લા જેલ સુધી પહોંચશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. તમામ જે રસ્તો છે તે બ્લોક થઈ ગયો છે અને જે ગૌરવપથ હોય છે તે તમામ ઉપર અત્યારે જય સરદાર જે પાટીદારના સૂત્રોચ્ચાર અને ટોપીઓ અત્યારે ખાસ જોવા મળી રહી છે. પાટીદાર સમાજ હવે આખો આખો સમાજ જેલમાં બંધ થઈને પોતાના જે પરિવારજનો છે જે અત્યારે હાલ જેલમાં બંધ છે તેમને છોડાવવા માટેના પ્રયાસ શરૂ કર્યા છે. જી
જી જી સંકેત, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
હાલની પરિસ્થિતિમાં પાટીદાર સમાજ અને પોલીસ એ બંને વચ્ચે પર્યાય બની જવા પામ્યું છે. પોલીસ આ પાટીદાર સમાજના કોઈ પણ કાર્યક્રમમાં જવા ઈચ્છતી નથી, કેમ કે ગમે તે અનિચ્છનીય બનાવ બની જાય અને કોઈ ઘર્ષણનું કેન્દ્ર બને તો તે ભોગ પોલીસને જ બનવું પડી રહ્યું છે. હાલની પરિસ્થિતિમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ના થાય, કોઈ તોડફોડ ના થાય, કોઈ આગ ચંપીને જેવા બનાવો ના થાય તેવા પ્રયાસો અત્યારે પાટીદાર સમાજ દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. ઘર્ષણ પણ ના થાય તેવા શાંતિપૂર્ણ માહોલમાં આ રેલી કરવાનું આયોજન અને માનવ સાંકળ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. વારે વારે સ્ટેજ ઉપરથી લાલજી પટેલ અને પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે શાંતિપૂર્ણ માહોલમાં આપણે જેલ ભરો આંદોલન કરવાનું છે ને અનામત લઈને જ જંપીશું, કોઈની તાકાત નથી કે આ અનામત ન આપી શકે તેવું અત્યારે હાલ ઉચ્ચારણ કરવામાં આવી રહ્યું છે. એટલે ધીમે ધીમે જે રીતે આગળ વધી રહ્યા છે તેમાં પોલીસ થોડું દૂર રહીને પણ શાંતિ રીતે આ કાર્યક્રમ સંપન્ન થાય તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર જિલ્લાની પોલીસ અહીંયા મહેસાણા ખાતે ખડકાઈ દેવામાં આવી છે. એસઆરપીની ત્રણ બટાલિયન અને ચાર ડીવાયએસપી સહિતના એક IT officer પણ અહીંયા ઉપલબ્ધ કરી દેવામાં આવે છે અને આઈબી સતત વોચમાં રહીને આ સંપૂર્ણ કાર્યક્રમનું જે થઈ રહ્યો છે તેનું સાદાસી ચિત્ર અત્યારે હાલ પોલીસને પણ આપતું હોય તેવું અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી સંકેત, પાટીદારો ક્યારે જેલ તરફ પ્રયાણ કરવાના છે અને શું પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવશે?
હાલની પરિસ્થિતિ જે જાણવા મળી રહી છે તેમાં પોલીસ ચોક્કસપણે આ સંપૂર્ણ આયોજન જે કરવામાં આવ્યું છે તે ગેરકાયદેસર છે, તેમાં અટકાયત થાય તેવી શક્યતાઓ પૂરેપૂરી નકારી શકાય તેમ નથી. રાષ્ટ્રદ્રોહની જે વિરોધી કૃત્ય કરવામાં આવ્યું છે તેમાં જાહેરનામા ભંગની સહિતના કાર્યનો બાબતે તેમને નોટિસ પણ ઇસ્યુ થઈ ચૂકી છે. એટલે જાહેરનામાની ભંગની ફરિયાદ પણ ભવિષ્યમાં થાય તેવું શક્યતા નકારી શકાય તેમ નથી. મોઢેરા ચાર રસ્તેથી આગળ નહીં વધવા દેવામાં આવે તેવું અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. જે દ્રષ્ટિએથી પાટીદાર સમાજ ધીમે ધીમે હવે જેલ તરફ આગળ વધી રહ્યું છે તે દ્રષ્ટિએ જેલ પણ હવે તેની સંખ્યા કરતા વધુ સંખ્યા પાટીદાર સમાજ ત્યાં ઉપસ્થિત થાય તેવું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. અટકાયતની જો વાત કરવામાં આવે તો અટકાયત અત્યારે ગમે ત્યારે ગમે ત્યારે થઈ શકે તેવું અત્યારે હાલ જણાય છે અને પોલીસ શાંતિપૂર્ણ માહોલમાં તેમની અટકાયત કરશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. પણ કોઈ ઘર્ષણ ના થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના થાય તેવા પ્રયાસો ચોક્કસપણે આ સંપૂર્ણ કાર્યક્રમમાં પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ સંપૂર્ણ જે કાર્યક્રમ થઈ રહ્યો છે તેમાં એકસો પાંચ જેટલા વોકી ટોકી એસપીજીના કાર્યકરોને સોંપવામાં આવે છે. બે હજાર કાર્યકરો એસપીજીના જે સૈન્ય છે તેને સંયોજનમાં રાખવામાં આવશે. એટલે માનવ સાંકળ પહેલા કામ કરશે અને વચ્ચે તેમની વચ્ચે જ પાટીદાર સમાજ આમાં જોડાશે. એટલે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે જે જેલ ભરો તે શાંતિપૂર્ણ થાય તેવો પ્રયાસ ચોક્કસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે પાટીદાર સમાજ દ્વારા.
જી જી સંકેત, આભાર સમગ્ર જાણકારી આપવા માટે.
તો ભાજપ સરકારની અનામત આપવા અંગેની બેવડી નીતિ સામે પાટીદારો આરપારની લડાઈ લડવા સજ્જ થયા છે. જેલભરો આંદોલનમાં પાટીદાર મહિલાઓએ પણ મોરચો સંભાળ્યો છે. મહિલાઓ સરકારનો વિરોધ કરવા માટે થાળી અને વેલણ સાથે ગ્રાઉન્ડમાં આવી હતી. તેમણે થાળી અને વેલણ વગાડીને સરકાર સામે નારાજગી દર્શાવી. પાટીદારોની મોટી સંખ્યામાં હાજરીને જોતા ભાજપ સરકાર ફફડી ઉઠી છે. અનામત પાર્ટ ટુને પગલે વહીવટી તંત્ર અને પોલીસ સજાગ બની છે. પાટીદારો સામે ચાલીને ધરપકડ વહોરશે. જો પોલીસ ધરપકડ નહીં કરે તો મહેસાણા જેલની બહાર પાટીદારો રામધૂન બોલાવશે અને જય સરદાર જય પાટીદારના નારાથી વાતાવરણ ગુંજવી દેશે.
તો મહેસાણા ખાતે patidar jailbharo andolan પહેલા એસપીજીના લાલજી પટેલે ઉપસ્થિત પાટીદારોને સંબોધન કર્યું છે. લાલજી પટેલે હુંકાર કરતા કહ્યું છે કે લાખો પાટીદારોને સમાવી શકે તેવી હજી સુધી દેશમાં કોઈ જેલ નથી. પાટીદારોને જ્યાં સુધી અનામત નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. તેમણે કહ્યું કે પાટીદારો નવ મહિનાથી અનામત માટે લડી રહ્યા છે, જ્યારે કે એસપીજી પંદર સત્તર વર્ષથી આ લડાઈ લડી રહ્યું છે. લાલજી પટેલે સરકારની મીટિંગની ઓફર ફગાવી દીધી છે. તેમણે કહ્યું છે કે સરકારને મુદ્દાઓ સોંપી દેવામાં આવ્યા છે અને તેની જાહેરાત કરે પછી જ સરકાર સાથે કોઈ પણ વાતચીત કરવામાં આવશે. લાલજી પટેલે કહ્યું છે કે પાટીદાર સમાજ ભાજપ, કોંગ્રેસ કે આપનો નથી, પરંતુ બધાનો બાપ છે. તેમણે કહ્યું કે પાટીદાર આંદોલનના કારણે કડવા અને લેઉવા પાટીદારો એક થયા છે. તેમણે આહવાન કર્યું કે પાટીદાર સમાજમાં કોઈ પણ બાળક જન્મે તો તેની પાછળ કડવા કે લેઉવા પાટીદારને બદલે હિન્દુ પાટીદાર લખાવે. અહીં કોઈ પાસ કે એસપીજીના સભ્ય નથી, સૌ કોઈ પાટીદાર છે. તો લાલજી પટેલ દ્વારા આ હુંકાર કરવામાં આવ્યો હતો સ્ટેજ પરથી.
ભાઈઓ અને બહેનો કે જેમને નવ મહિનાની અંદર આપણી વાત સરકાર સુધી પહોંચાડી. ભાઈ, મીડિયા માટે ખાસ આપણે સન્માન માટે તાળીઓ પાડીએ જબરજસ્ત. આજે મીડિયાના મિત્રો આપણે સહકાર ના આપ્યો હોય તો આપણી વાત ભારત દેશ સુધી પહોંચી ના હોત, દુનિયામાં પહોંચી ના હોત. મિત્રો, આપણે નવ નવ મહિનાથી લડી રહ્યા છીએ. પડતી હોય તો એસપીજી ગ્રુપ કેમ એની ચળવળ ઊભી ના કરે? તો હાર્દિક અને મેં એસપીજી ટીમ દ્વારા પાંચમી જુલાઈ મહિનાની અંદરની શરૂઆતમાં મિટિંગ કરી અને એ મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું સર્વાનુમતે કે ભાઈ, અનામત માટે પહેલા લડવું પડશે.
આપણા ઓગણત્રીસ મુદ્દાનો કોઈ વાત આપણી સાંભળી નહીં. ઘણી બધી મિટિંગો કરવામાં આવી, ઘણા બધા વડીલો દ્વારા મધ્યસ્થી કરવામાં આવી, પણ આપણા ઓગણત્રીસ મુદ્દાનો કોઈ સોલ્યુશન સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું નહીં. એટલે નક્કી કરવામાં આવ્યું અને જેના માટે આપણે લડતા હતા, અનામત માટે લડતા હતા, એના માટે આજે તેર તેર પાટીદાર ભાઈઓએ શહીદી વરવી પડી અને હજારો લોકો પર ખોટા કેસો થયા અને આજે પણ તેર પાટીદાર ભાઈઓ જેલમાં છે. અને વેલણના કાર્યક્રમના કારણે નેતાઓ ઓપનિંગ કરવાનું ભૂલી ગયા. ઓપનિંગ કરવાનું પેલા રોજ જોઈએ તો કોઈક નેતાની પત્રિકા આવીને પડી હોય, ફલાણી જગ્યા આનું લોકાર્પણ કરશે, ફલાણે ગટરનું ઓપનિંગ કરશે, અલગ અલગ કેટલી રિબીનો કાપવા આવતા. પણ જ્યારથી માતાઓ બહેનો થાળી વગાડી, એક પણ ઓપનિંગ કરવા માટે મહેસાણા જિલ્લા કે આજુબાજુમાં કોઈ ફરક નથી. તો યુવાનો આવી ગયા, બહેનો આવી ગઈ, હવે કોણ બાકી રહ્યું ભાઈ? જેટલા પણ વડીલો અમારી સાથે હોય, એસપીજી ના હોદ્દેદારો, પાસના આગેવાનો, અમારી પહેલી ફરજ છે કે ભાઈ અમે પેલા ધરપકડ વરીશું મિત્રો, બરોબર ને? અમારી મિત્રો ધરપકડ થાય એટલે તમારે બિલકુલ શાંતિ રાખવાની છે, કારણ કે પાટીદાર સમાજનું બીજા લોકો બીજા સમાજ એક નોંધ લે છે મિત્રો, કે પાટીદાર સમાજ એ વિદ્વાન સમાજ છે મિત્રો, છીએ ને? શિસ્ત વાળો સમાજ છીએ, વેપારી સમાજ છીએ. તો અમે પેલા ધરપકડ વરીશું અને અમારા પછી જરૂર પડે તો તમારો વાળો, બાકી જેલમાં જવા માટે તૈયાર છીએ, જેલમાં જવા માટે તૈયાર.
તો આ સાથે જ લાલજી પટેલે વડીલોને પણ આ આંદોલનમાં સામેલ થવાનું ને જોડાવાનું કહ્યું છે. તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, માનવ સાંકળ રચવામાં આવી છે પાટીદારો દ્વારા અને જેલ તરફ પ્રયાણ કરી રહ્યા છે.
તો હજારોની સંખ્યામાં પાટીદારો માનવ સાંકળ રચીને મોઢેરા ચોકડીથી મહેસાણા જેલ તરફ પ્રયાણ કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હાલ પાટીદારો એકજૂટ થઈને મોઢેરા ચોકડી સુધી આગળ વધી રહ્યા છે. લાલજી પટેલની આગેવાનીમાં જેલ ભરો આંદોલનની શરૂઆત થઈ ગઈ છે. શાંતિપૂર્ણ રીતે આ આંદોલન આગળ ધપાવવાની તેમણે આહવાન કરી છે. જો કે સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એસઆરપીની ટુકડી સહિત પોલીસ કાફલો પણ ખડકી દેવાયો છે. જો કે પોલીસની વાત કરીએ તો જીએમડીસી ગ્રાઉન્ડમાં જે પોલીસ દમનના આક્ષેપો થયા, જે સમગ્ર ઘટના બની ત્યારબાદ પોલીસ પણ આ સમગ્ર આંદોલન શાંતિપૂર્ણ રીતે પતે તેવા પૂરા પ્રયાસો કરી રહી છે, જે અને સાથે જ કોઈ પણ અનિચ્છનીય બનાવથી દૂર રહેવાનો પણ પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવતો હોય ક્યાંક ને ક્યાંક એવું જોવા મળી રહ્યું છે.
તો એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલની આગેવાનીમાં જેલ ભરો આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. સેંકડોની સંખ્યામાં પાટીદારો જેલ તરફ આગળ વધી રહ્યા છે.